બનાસકાંઠા લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર આજે દિલ્હીથી પરત ફરી બનાસકાંઠા જિલ્લાના લાખણી મત વિસ્તારમાં આવતાની સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બનાસની બેન ગેનીબેન, દેશની બેન ગેનીબેનના નારા લગાવવામાં આવ્યા હતા. તો સૌ સમાજે ગેનીબેન સાથે હર હંમેશ રહે તેવા સુંદર દ્રશ્યો જોવા મળ્યા હતા. ગેનીબેન ઠાકોરે લાખણી તાલુકામાંથી સારી લીડ મળી હતી, એટલે કે દરેક સમાજનો આભાર પણ માન્યો હતો. તો ગેનીબેન ઠાકોર દ્વારા લોકસભામાં ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તથા સમગ્ર ગૌવંશ હત્યા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે, આ મુદ્દો લોકસભામાં ઉઠાવતા સમગ્ર લાખણી તાલુકાના ગૌભક્તો અને સાધુ સંતો દ્વારા લાખણી મુકામે સ્વાગત કરીને સૌ ગૌભક્તો આભાર માન્યો હતો. બનાસકાંઠા લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર આજે દિલ્હીથી પરત ફરી.